ઓડિયો મેસેજથી એર હોસ્ટેસના અભ્યાસ સાથે જોડાયેલા વિદ્યાર્થીઓએ વિવિધ સંદેશા વાહન ચાલકોને આપ્યા હતા મહત્વનું છે કે વાહન ચાલક પોતાનું વાહન ચલાવતી સમયે જો ટ્રાફિકના નિયમોનું પાલન કરે તો અકસ્માતના બનાવોમાં ચોક્કસથી ઘટાડો થઈ શકે તેમ છે શહેર ટ્રાફિક પોલીસ વિભાગ દ્વારા પણ શહેરની અનેક સ્વૈચ્છિક સંગઠન તેમજ શૈક્ષણિક સંસ્થાઓ પાસે ટ્રાફિક અવેરનેન્સ વાહન ચાલકોમાં આવે તે માટેના પ્રયાસો હાથ ધરવામાં આવે છે ત્યારે ખાનગી સંસ્થાના વિદ્યાર્થીઓ દ્વારા કોટા દાંડિયા બજાર વીજ પાસે ટ્રાફિક જંકશન ઉપર અવેરનેસ કેમ્પની કામગીરી કરવામાં આવી હતી અલબત્ત રસ્તેથી પસાર થતા અસંખ્ય વાહન ચાલકો દ્વારા આ કામગીરીને બિરદાવવામાં પણ આવી હતી શું જે રીતે આ ટ્રાફિક અવેરનેસ માટે સંસ્થામાં લોકો સાથે કમ્યુનિકેશન કરી રહ્યા છે શું પ્રતિભાવ છે લોકોનો અને આ પનાશ એકેડમીએ અમારી ઇન્સ્ટિટ્યૂટ જે છે એમને આ ઇનિશિયેટિવ હાથ ધર્યો છે કે આજકાલ સિટીમાં જે એક્સિડન્ટ્સ બધા બનાવો બની રહ્યા છે દર બીજા દિવસે દર ચોથા દિવસે સવાર સાંજ એક્સિડન્ટ થઈ રહ્યા છે તો એના અવેરનેસ માટે પનાશ એકેડમીના સ્ટુડન્ટ્સ એક ઇનિશિએટિવ હાથ ધર્યો છે ટ્રાફિક રૂલ્સના અવેરનેસ માટે ટ્રાફિક રૂલ્સના બેઝિક અવેરનેસ જે હોય છે કે એટલીસ્ટ હેલ્મેટ પહેરીને માણસો ડ્રાઈવ કરે ડ્રિંક એન્ડ ડ્રાઈવ ના કરે ફોર વ્હીલર જ્યારે ચલાવે છે તો સીટ બેલ્ટ પહેરવું કમ્પલસરી છે તો આ બધા જે બેઝિક નિયમો જે છે એના અવેરનેસ માટે સિટીઝન્સને અમારા સ્ટુડન્ટ્સ અવેર કરવાનો ટ્રાય કરી રહ્યા છે આજે અમારા જે છોકરાઓ છે એ અપ્રોક્સિમેટલી એકદમ યંગસ્ટર્સ છે જે અઢારથી લઈને બાવીસ વીસ વર્ષના છોકરાઓ છે તો અમે લોકો ખુશ છે કે અમારા છોકરાઓએ ઇનિશિએટિવ હાથ ધરીને બધાના અવેરનેસ માટે આ પ્રોગ્રામ અમે લોકોએ કર્યો છે નિરાલી and press the bell icon. Never miss an update.